નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતમાં પ્રયાગરાજ મહાકુંભમાં ભાગદોડમાં 15થી વધુ લોકોના મોત થયા છે. વિપક્ષ ઉત્તર પ્રદેશની યોગી સરકાર પર પ્રહાર કરી રહ્યા છે અને અખિલેશ યાદવે તો યોગી આદિત્યનાથનું રાજીનામું પણ માગી લીધું છે. બીજી તરફ સર્બિયામાં રેલવે સ્ટેશન પર ભાગદોડમાં 15 લોકોના મોત થયા હતા. આ ઘટના બાદ થયેલા પ્રદર્શન દબાણમાં સર્બિયાના વડાપ્રધાને પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. સર્બિયાના વડાપ્રધાન મિલોસ વુસેવિકે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. તેમના વિરુદ્ધ નવેમ્બર મહિનાથી જ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા હતા. વડાપ્રધાને કહ્યું કે તેમણે આ નિર્ણય સ્થિતિને જટિલ બનાવતા બચાવવા માટે લીધો છે. સર્બિયામાં નવેમ્બરમાં દેશના બીજા સૌથી મોટા શહેર નોવી સાદમાં રેલવે સ્ટેશનનો એક ભાગ તૂટી ગયો હતો. આ દુર્ઘટનામાં 15 લોકોના મોત થયા હતા. આ ઘટના વિરુદ્ધ દરરોજ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા હતા. દુર્ઘટના બાદ અત્યાર સુધીમાં આ ઘટનામાં 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સર્બિયાના પૂર્વ નિર્માણ મંત્રી પણ સામેલ હતા. તેમણે ઘટના કેટલાક દિવસો બાદ પોતાનું રાજીનામું આપ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.